જે ઇન્ટરવ્યુની વાત કરવાના મારા ઉપર આરોપ લગાવવામાં આવ્યા હતા, ઈ આરોપ, ઈ જે ઇન્ટરવ્યુ છે એ RAJKOT મુકામે થયેલું છે, તો ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનની અંદર આવીને એની ફરિયાદ કેવી રીતે થઈ? આ ઘણા બધા સવાલો ઊભા કરે છે. ગોંડલની અંદર જે આ પોલીસ રાજ ચાલે છે, ગુંડા રાજ કરતા અત્યારે હું તો કહું છું પોલીસ રાજ ચાલે છે, કે જેમ પોલીસ કે એમ થાય, એસપી હિમકરસિંહ કે એમ થાય, ડીવાયએસપી કેજી ઝાલા કે એમ થાય, અને સૌથી વિશેષમાં અત્યારના જે એડી પરમાર છે પોલીસ ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ, એ કે એમ થાય. પછી મારા ઉપર જે ફરિયાદ થઈ એ ત્રીસ સાતે દાખલ થઈ, અને મેં અગાઉ પણ સોશિયલ મીડિયાના મીડિયાના માધ્યમથી તમામ પ્રેસ મિત્રોને જણાવેલું છે કે સત્તર સાતના રોજ એક પ્રેસ not release VIRAL થઈ. આ પ્રેસ નોટની અંદર ગુજરાત પોલીસનો સિમ્બોલ યુઝ કરવામાં આવ્યો, ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનનું લેટરહેડ બનાવવામાં આવ્યું, એની નીચે એવું લખવામાં આવ્યું સત્તર સાતે. સૌથી જોવાની વસ્તુ એવી છે કે એફઆઈઆર ત્રીસ સાતે થઈ અને સત્તર સાતે એવું જણાવવામાં આવ્યું કે જે એડવોકેટ ભૂમિકા પટેલ છે એના વિરુદ્ધ જે કાયદાના સંઘર્ષમાં આવેલી બાળકિશોરી છે એની આઈડેન્ટિટી રિવીલ કરવા બાબતે ગુનો દાખલ થઈ ગયો છે. હવે હું એમ કહું છું, પોલીસને એવી બધી શું ઉતાવળ હતી? એ લોકો રાહ ન જોઈ શક્યા? કાયદાની યોગ્ય પ્રક્રિયા પૂરી થાય ત્યાં સુધીની રાહ ન જોઈ શક્યા? અને તમામ મીડિયામાં આપેલું, પહેલી વાર આવ્યું, પછી સેકન્ડ ટાઈમ પાછું મીડિયાના માધ્યમથી આપ્યું કે ગુનો દાખલ થયો છે. તો પહેલી વાર સત્તર સાતે તમે NEWS આપ્યા એ NEWS સાચા હતા, તમે ત્રીસ સાતે NEWS આપ્યા એ NEWS સાચા હતા? એટલે આમાં પોલીસની ભૂમિકા ઉપર ગંભીર સવાલો ઊભા થાય છે.